હા, અત્યારે આ હું બંધ કર્યું એટલે મન કઈ કોઈના બાપની બીક ન લાગતી. અને સત્ય છે એ રહેવાનું જ છે. પણ મને એવું લાગ્યું એ જે કઈ તેમ પ્રશ્ન પૂછવા આવતા હતા ને એમાં અંધશ્રદ્ધામાં જતા હતા કે કર્મ કરવા જાઓ, જે કઈ નોકરી ધંધો વ્યવસાય, આજ આપણને સફળતા નથી મળી તો કાલ મળશે. ક્યાંય પૈસાના દરડા ન થતા. બીજા શું કરે એને મારે લેવા દેવાના, હું મારી વાત કરું કે તમે અહીં આવીને પડ્યા રહેશો, ધંધો નહીં કરો, દાદા સુખી કરી દેશે ઘરે, તો ઘરે જે પરિવાર છે એને ખાવા જોઈએ જ છે. એમ ભગવાન કોઈ નાખવા ના આવતો. ભગવાન એમ કહે છે તમે મહેનત કરવા નીકળશો તો હું તમારી રોજી ક્યાંય ખોટી નહીં કરું, લાયકાત પ્રમાણે આપીશ. અને કોઈ કહે નથી મળતા એમ. આ તો એટલી ગલત પ્રેમીમાં જીવવાનું. ઘણા આવો અમને આ બનાવટ કરીને અમારા પૈસા લીધા હો પાછા ના આપતા, તો મને પૂછી નાખ્યા હતા કો એમે કે ભાગમાં ધંધો કર્યો હતો ને હવે એ કોઈ જવાબ ના આપતા, અમને કાઢી મૂક્યા. જો એમાં કમાણી હારી હોય તો એ બેંકમાંથી લોન લઈ ધંધો કરે, તમારો ભાગ ના રાખે. રાખે કોઈ? આપણને અવાજ હતો મુંડો કરાવવાનો, આપણે જ્યાં એટલે અંધશ્રદ્ધામાં ના જઈશું. જો તમારા મનની નાભીની કગર છે ને, અને હું તો એટલું કહું કે તમે કોઈ અહીંયા આવ્યા નથી, જ્યારે તમારી કુળદેવી તમારો આરાધ્ય દેવ અથવા તો ગુરુ મહારાજ કે તમારા મા બાપના આશીર્વાદ લાગ્યા અને દાદાનો હુકમ થયો તો તમે અહીંયા આવ્યા. ઘણા એવા છે છેલ્લા 13 દાડેથી આવું આવું કરતા હતા, આજ મેળ પડ્યો, એવા બેઠા ગોતી પાડું બોલો, આવવાનું નક્કી કરેલું તો ટળી જતું હતું, એવા બેઠા. ઘણા ઘરેથી કીધા વગરના અંતે નહીં આયા, એવા બેઠા. એટલે એને બધી ખબર છે તમને અચાનક અહીં બોલાયા છે ને, અને એ તો દયાળુ છે, મેં પોતે જોયું છે તો એને કંઈક તમને આપવું છે ને તો જ બોલાયા, નકર એ કોઈને ધક્કો ના કરો. પણ એ માટે એ જે રસ્તે બતાવે એ ચાલશો તો. બાકી તમને એમ થાય દાદાના દર્શન કરી આવ્યા, હું દાદાને બહુ માનું છું, બાપુને બહુ માનું, એ ભ્રમ છે. માણસ દુનિયાના ગમે એ છેડે છે, અહીં આવી શકતો હોય ના આવી શકતો હોય, એની કોઈ મજબૂરી હોય, કોઈ ધંધે વ્યવસાય નોકરી કે એવી પોસ્ટ ઉપર હોય ને અહીં ના આવી શકતો હોય, પણ એનું આ ધજા સામું ધ્યાન હશે તો મારો ઠાકર એવું કહે છે તેના ઉંમરે કોઈ દુબળાશ નહીં આવે.
ક્યારે? આ પછી આપણા ઘરમાં ભગવાન હોય જ છે ને, નથી હોતા? સરસ મજાનું કદાચ સારું મકાન હોય કે નબળું હોય, ભગવાનનું મંદિર જેવું કઈ સગવડ હોય એવી હોય જ છે. તો આપણને ભરોસો નથી ભાઈ. આમ તો રોજ દીવાબત્તી કરતા હોય અહીંયા બે, પણ બહાર ગામ જવાનું હોય તાળું મારી દેવી છે ને, એવો વિશ્વાસ છે કે ભાઈ ભગવાન ઘરમાં બેઠો છે, કોઈ ચોર ના આવે છે. અને આ એમ ન મારતા એટલે બોલું છું. અમને વિશ્વાસ છે દાદા બેઠા છે, આવશે તો એ જોયું જશે, એ એને જોવાનું છે. આપણે આના માલિક નથી. છે ક્યાંય તાળું દેખાય નહીં. માં ખોટો ભ્રમ લઈને ના આવતા કે ભોળા બે ત્રણ વાર જવીને આપણને દશા હારી થઈ જાય. ના, જેથી તમારા વિચારો હારા થશે ને, જ્યારે તમારામાંથી કોકના પ્રત્યે ઈર્ષા, કોકને નીચા બતાવવાનું, આ બધો ભ્રમ નીકળી જશે ને, તેથી આપોઆપ પરમાત્મા તમારી મદદ કરવા આવશે. આ કોઈ મારી જેવો કેમ તમારા કામ થાય એવું જરૂરી નથી. જેને તમને આ મોકલ્યા છે એને બધું મંડાણ માંડીને જ મોકલ્યા છે. બસ આપણે એ કયા સમયે કયા સાનિધ્યમાં કેવા વ્યક્તિ પાસે જવાનું, સારા વ્યક્તિ પાસે જઈશું તો સારું શીખવા મળશે, નબળા પાસે બેસો તો નબળું શીખવાડશે. જેવી સંગત એવી રંગત આપણામાં આવે. સમજી લો કે ક્યાંય ગટરનું ઢાંકણું કુકડો હોય, એની પાસેથી પસાર થાવ તો કેવી સુગંધ આવે? હારી આવે? અને અત્તરની દુકાનમાં જઈને બેહો, ભલે આપણે ના ખરીદવી તો એ સુગંધ તો મફતમાં આવશે. એમાં આ વસ્તુ એવી છે કે જ્યાં જ્યાં બેસો, અને હું તો એમ કહું આ ભૂમિકા એટલી પવિત્ર છે કે આ ઓટલા ઉપર જઈને બેહો અને જે કઈ તમારું દુઃખ છે એકવાર દાદા હું ટગર ટગર જુઓ, બોલવાની જરૂર નથી કે અમારી હારે હું થયું તમને બધી ખબર છે. હું કહેવાય નથી માંગતો અને લોકોની સામે રોવાય નથી માંગતો. એક મનમાં વિશ્વાસ લઈને આવ્યો છું. હવે મારતોય તું ને તારતોય તું, અને એક નજરે એની ખાભી સામું જોજો, જો આ રૂવાડા છે એ એક સેકન્ડ માટે બધા ઊભા ના કરી દે, મારી ભુવા મણી બંધ કરી દેવાની. એ જોવો જ ખરા, ફોનમાં દિહાળી મૂકી. આ તો પોષક ત્યાં ઓટલો ચડ્યા ને બાપુ હું કરે અંદર, હું મારું કામ કરું છું. એટલે આ ભ્રમ મનમાં કાઢી નાખો, અંધશ્રદ્ધા કે લોકો શું કરે મારે એનો વિરોધ નથી.